નમસ્કાર દર્શક મિત્રો, બે ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ ગાંધીનગરની. તો ગાંધીનગરમાં ગેરકાયદે એલોપેથિક દવા વેચનાર ઝડપાયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અંકિત પ્રજાપતિ નામના શખ્સને દબોચી લીધો હતો. અંકિત પાસેથી મળી આવેલ છ જેટલી દવાઓના નમૂના લેવાયા છે. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કરાયો છે. અંકિત અગાઉ પણ બનાવટી દવાની ફેક્ટરીના કૌભાંડમાં ઝડપાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરમાંથી ગેરકાયદે એલોપેથિક દવા વેચનાર ઝડપાઈ ગયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અંકિત પ્રજાપતિ નામના શખ્સને દબોચી લીધો છે. અંકિત પાસેથી મળી આવેલ છે છ જેટલી દવાઓના નમૂના લેવાયા. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કરાયો છે. તો આ અંકિત અગાઉ પણ બનાવટી દવાની ફેક્ટરીના કૌભાંડમાં ઝડપાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરમાંથી ગેરકાયદે એલોપેથિક દવા વેચનાર ઝડપાઈ ગયો છે. હવે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અંકિત પ્રજાપતિ નામના શખ્સને દબોચી લીધો છે. તો આ અંકિત પાસેથી મળી આવેલ છ જેટલી દવાઓના નમૂના લેવાયા છે. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કરાયો છે. અંકિત અગાઉ પણ બનાવટી દવાની ફેક્ટરીના કૌભાંડમાં ઝડપાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરમાંથી ગેરકાયદે એલોપેથિક દવા વેચનાર ઝડપાઈ ગયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અંકિત પ્રજાપતિ નામના શખ્સને દબોચી લીધો છે. અંકિત પાસેથી મળી આવેલ છ જેટલી દવાઓના નમૂના પણ લેવાયા છે. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કરાયો છે. અંકિત અગાઉ પણ બનાવટી દવાની ફેક્ટરીના કૌભાંડમાં ઝડપાયો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, જે પ્રમાણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, છે. તો ગાંધીનગરમાંથી ગેરકાયદે એલોપેથિક દવા વેચનાર ઝડપાયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અંકિત પ્રજાપતિ નામના શખ્સને દબોચી લીધો છે. અંકિત પાસેથી મળી આવેલ છ જેટલી દવાઓના નમૂના લેવાયા હતા. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કરાયો છે. અંકિત અગાઉ પણ બનાવટી દવાની ફેક્ટરીના કૌભાંડમાં ઝડપાયો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે, ગેરકાયદે એલોપેથિક દવા વેચનાર ઝડપાયો છે, શું કહેશો?
પછી બરખા, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ જે છે તે એક્શનમાં આવી ચૂકી છે અને જ્યાં પણ ગેરકાયદેસર રીતે દવાની ફેક્ટરીઓ ચાલતી હોય ત્યાં દરોડા પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થોડા દિવસ અગાઉ જ ગાંધીનગર સેક્ટર છવ્વીસ જીઆઈડીસીમાં રાત્રિને સમયે ધમધમતી ગેરકાયદેસર દવાની ફેક્ટરી ઉપર રેડ પાડી ચાર કરોડથી વધુનો મુદ્દામાલ સીઝ કરી ભાવેશ પટેલ નામના શખ્સને દબોચી લીધો હતો. ત્યારે બીજી બાજુ ફૂડ એન્ડ ડ્રગ્સે ફરી એક વખત ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં છત્રાલ જીઆઈડીસી ખાતે ગેરકાયદેસર રીતે ચાલતી દવાની ફેક્ટરી ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લગભગ દસેક લાખનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરી લીધો છે. ફેક્ટરીની અંદર જે છે તે ગેરકાયદેસર રીતે દવાઓનું જે છે તે વેચાણ ચાલતું હતું, તે તેને લઈને અંકિત પ્રજાપતિ નામનો જે શખ્સ હતો તે આ ફેક્ટરી ચલાવી રહ્યો હતો, તેને પણ જે છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જ જે મુદ્દામાલ ઝડપાયો છે તેને બરોડા લેબોરેટરી ખાતે પૃથ્થકરણ કરવા માટે મોકલી આપવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે ગેરકાયદેસર દવાઓનું વેચાણ થઈ રહ્યું છે તેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ જે છે તે એક્શનમાં આવી ચૂકી છે. રાજ્યના લોકો સુધી આ દવાઓ જે છે તે ના પહોંચે તેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ જે છે તે સક્રિય થયું છે અને એક પછી એક રેડની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. ચોક્કસથી બંને ફેક્ટરીઓ કેટલા સમયથી ચાલતી હતી, કોણ ચલાવી રહ્યું હતું, કોના સંપર્કમાં ચાલ દવાઓ દવાઓ વિતરણ કરવામાં આવતું હતું, કયા કયા રાજ્યોમાં આ દવાઓ જે છે તે વિતરણ કરવામાં આવતું, તમામ દિશાઓની તપાસ જે છે તે અત્યારે ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે. ડિપાર્ટમેન્ટ દ્વારા તમામ જે જથ્થો ઝડપાવવામાં આવ્યો છે, લગભગ ચાલીસેક લાખનો જથ્થો ગાંધીનગર સેક્ટર છવ્વીસ જીઆઈડીસી કંપનીમાંથી ઝડપવામાં આવ્યો હતો. દસેક લાખનો જથ્થો છત્રાલ જીઆઈડીસી ખાતેથી ઝડપવામાં આવ્યો છે. તમામ જે જથ્થો ઝડપાયો છે તેને બરોડા લેબોરેટરી ખાતે પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યું છે. જે રિપોર્ટ જે છે તે આવશે તેના અનુસંધાને જે છે તે તમામ જે બંને આરોપીઓ છે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ બંને બહાર જે આ ફેક્ટરી હતી તે બંને ફેક્ટરી ગેરકાયદેસર રીતે ચાલતી હતી. ગેરકાયદેસર રીતે ફેક્ટરી ચાલતાનું ધ્યાને આવતા જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લાલ આંખ કરી હતી અને ફેક્ટરી ઉપર દરોડાની કામગીરી જે છે તે હાથ ધરી હતી. બંને આરોપીઓને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દબોચી લેવામાં આવી છે. આ ફેક્ટરી જે છે તે કેટલા સમયથી ચાલતી હતી, કયા રાજ્યોમાં વિતરણ કરવામાં આવતું હતું, તમામ પાસાઓની હાલ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. મહત્વની જો વાત કરવામાં આવે તો બહાર આ ફેક્ટરી જે છે તે સેક્ટર છવ્વીસ જીઆઈડીસી અને છત્રાલ બંને જીઆઈડીસીની એની જે દવાઓ હાથ પકડાઈ છે તે દવાઓની ખાસ વાત કરવામાં આવે તો દવાઓ જે છે તે કયા પ્રકારથી બનાવવામાં આવતી હતી, કયું કેમિકલ વાપરવામાં આવતું હતું, તે તમામ દિશામાં અત્યારે હાલ જે છે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ જે છે તપાસ હાથ ધરી રહી છે. એટલે આગામી રિપોર્ટ આવ્યા બાદ જે છે તે વધુ વધુ જે છે તપાસમાં ખુલાસો થશે. સાથે જ છત્રાલ જે ફેક્ટરી પકડાઈ છે તેની અંદર અંકિત પ્રજાપતિ નામનો જે શખ્સ છે તેની સાથે આ ફેક્ટરીમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે. છત્રાલ આ જે ફેક્ટરી ઝડપાઈ છે તે કેટલા સમયથી ધમધમી રહી હતી તે દિશામાં પણ અત્યારે હાલ જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. છત્રાલમાં આ ફેક્ટરી ઝડપાઈ છે. છત્રાલમાં આ દવાનું વિતરણ આજુબાજુ કલોલ તાલુકામાં કે ગાંધીનગર જિલ્લામાં કે અન્ય જિલ્લામાં આનું વિતરણ કરવામાં આવ્યું છે કે વિતરણ કરવામાં આવ્યું છે તો ક્યાં કરવામાં આવ્યું છે તે દિશામાં પણ અત્યારે હાલ જે છે તપાસ કરવામાં આવી છે. પરંતુ ચોક્કસથી ગુજરાત માટે આ ચિંતાનો વિષય કહી શકાય, કારણ કે ગેરકાયદેસર રીતે ચાલતી ફેક્ટરીઓ આ ખોટી રીતે દવાઓ જે બનાવી રહ્યા છે, લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ચોક્કસથી ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની સરાહનીય કામગીરી કહી શકાય કે લોકોના આરોગ્ય સાથે ચેડા થાય તે પહેલાં જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે બંને બાગડ બિલ્લાઓને ઝડપી પાડ્યા છે.
જી કાર્તિકજી,
પરંતુ આ ફેક્ટરી કેટલા સમયથી ચાલતી હતી, આ દવાઓનું વિતરણ અન્ય હજુ મેડિકલ સ્ટોરો સુધી કે અન્ય કોઈ ડૉક્ટરો સુધી આ પહોંચી છે કે કેમ તે પણ એક તપાસ વિષયનો વિષય છે, કારણ કે ચિંતાનો વિષય ચોક્કસથી કહી શકાય, કારણ કે ફેક્ટરી હમણાં ઝડપાઈ છે. ફેક્ટરી અગાઉ કેટલા સમયથી ચાલતી હતી, આ દવાનો મુદ્દામાલ ક્યાં ક્યાં સુધી પહોંચ્યો છે, ત્યાં ત્યાં પણ આ દવાનો મુદ્દામાલ જથ્થો જે છે તે રોકવો અતિ આવશ્યક છે, કારણ કે લોકો સુધી ન પહોંચે તેને લઈને પણ તંત્ર જે છે તે સજાગ બન્યું છે. ચોક્કસથી તંત્ર દ્વારા એક્શન લેવામાં આવી છે.
જી કાર્તિકજી, બિલકુલથી તંત્ર દ્વારા એક્શન લેવામાં આવ્યું છે અને સજાગ બન્યું છે તંત્ર.
આ લેબોરેટરીના રિપોર્ટ પણ બરોડા ખાતે મોકલી દેવામાં આવે છે. તમામ દિશાઓમાં તપાસ હાલ જે છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ચલાવી રહ્યું છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરમાંથી ગેરકાયદે એલોપેથિક દવા વેચનાર ઝડપાઈ ગયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અંકિત પ્રજાપતિ નામના શખ્સને દબોચી લીધો છે. તો આ અંકિત પાસેથી મળી આવેલી છ જેટલી દવાઓના નમૂના લેવાયા છે. સ્થળ પરથી દસ લાખની કિંમતનો દવાનો જથ્થો પણ જપ્ત કરાયો છે.
રામ રાખે તેને કોણ ચાખે ની કહેવત સુરતમાં સાકાર થઈ છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારની રોયલ રેસિડેન્સીની આ ઘટના છે, જેમાં પાર્કિંગ પાસે રમી રહેલા બાળકને કાર ચાલકે કચડ્યો હતો. તો કારની નીચે આવેલ ગયેલ આ બાળક જે છે તેનો ચમત્કારિક બચાવ થઈ ગયો છે, જેના સીસીટીવી અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ રીતે એક કાર આવે છે અને એની નીચે બાળક દબાઈ જાય છે, પરંતુ આ બાળકનો ચમત્કારિક રીતે બચાવ થઈ ગયો છે. કાર ચાલકની બેદરકારીની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આ નાનું બાળક જે રસ્તા પર હતું તેને આ બેદરકાર કાર ચાલકે કચડી નાખ્યો હતો, પરંતુ આ બાળકનો ચમત્કારિક રીતે બચાવ થઈ ગયો છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, જે પ્રમાણેનો આ બનાવ બન્યો છે, આ ઘટના ઘટી છે જેમાં બાળકનું સાચે જ કહી શકાય કે ચમત્કારિક બચાવ થયો છે. રાહુલજી, આપનો અવાજ અમારા સુધી નથી આવી રહ્યો. જે પ્રમાણેની ઘટના ઘટી છે સુરતમાં, જેના દ્રશ્યો અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે એક કાર ચાલક બેફામ રીતે પોતાની કાર હંકારી રહ્યો હતો, ત્યારે આ બાળક રમતો હતો ને તેના તેને કચડી નાખ્યો હતો, પરંતુ આ બાળકનો આબાદ બચાવ થઈ ગયો છે. સુરતમાંથી માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય કે રામ રાખે તેને કોણ ચાખે જેવી ઘટના છે. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રોયલ રેસિડેન્સીમાં એક કાર ચાલકે બાળકોને કચડ્યા હતા. બે બાળકો અહીંયા હતા, ત્યારે આ બાળકોએ બૂમાબૂમ કરતા કાર ચાલક જે છે તે તુરંત જ કારમાંથી બહાર નીકળ્યો હતો અને એક બાળકને બહાર કાઢ્યું હતું. તો અન્ય એક નાના બાળકને બૂમાબૂમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી બહાર કાઢ્યું હતું. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. સદનસીબે આ ઘટનામાં બંને બાળકોનો આબાદ બચાવ થયો છે. જોઈ શકો છો સમગ્ર ઘટનામાં ટીવી સ્ક્રીન પર કે આ બાળક રસ્તા પર બેઠેલું નજરે પડી રહ્યું છે. દર્શક મિત્રો, હજુ આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કેમ છો દોસ્તો? હું છું હેલી, લાવી વિકાસની હેલી. જેમ કેસર કેરીની સામે ઉનાળાનો તાપ ભૂલાઈ જાય, તેમજ ગુજરાતના વિકાસ અને મોદીજીના કાર્યોની સામે તમને બીજું બધું ભૂલાઈ જશે. ગતિનું નામ જ ગુજરાત, એ આપણે સાબિત કરી બતાવ્યું. આ જુઓ ને, મેટ્રો શું એ આપણને ખબર જ નહોતી, ને હવે તો મેટ્રોની સાથે બુલેટ ટ્રેન પણ દોડવાની છે. મોદી સાહેબે ગુજરાતને પહેલા ચાલતું ને હવે બુલેટ સ્પીડે દોડતું કરી દીધું છે. મલ્ટી મોડલ ટર્મિનલ સાંભળ્યું છે? ભારતનું rarest of the rare infrastructure, કે જ્યાં મેટ્રો, બીઆરટીએસ, એએમટીએસ અને બુલેટ ટ્રેન, આ બધી જ કનેક્ટિવિટી એક સાથે એક જ જગ્યાએ. આ છે આપણું ગુજરાત. અને આપણા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ફોરેન જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માખણ જેવા રસ્તા અને વાઇબ્રન્ટ વાતાવરણ, વિકાસની આ લાંબી છલાંગ. મસ્ત મોટા રોકાણો, અધધ ઉદ્યોગો અને આપણી પીપલ ફ્રેન્ડલી નીતિઓ, એટલે જ તો આજે આપણા ગુજરાત મોડલને આખી દુનિયા કોપી કરે છે. એક અંદરની વાત કહું, તમે વિચાર્યું નહીં હોય ગુજરાતના વિકાસની એટલી સ્પીડ વધવાની છે. આ મારી ગેરંટી છે, કેમ કે વિકસિત ગુજરાત સાથે વિકસિત ભારત બનાવવાની પ્રધાનમંત્રી શ્રીની ગેરંટી છે. તો હું છું હેલી, ફરી આવીશ લઈને વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
Welcome back in ground report. દર્શક મિત્રો, આપણે ચર્ચા કરી રહ્યા હતા સુરતની એક ચમત્કારિક ઘટનાની, જેમાં એક બાળકનું આબાદ બચાવ થઈ ગયું છે. સુરતમાં સાકાર પર્વત પાટિયા વિસ્તારની રોયલ રેસિડેન્સીની આ ઘટના છે, જેમાં પાર્કિંગ પાસે રમી રહેલા બાળકને કાર ચાલકે કચડી નાખ્યો હતો. કારની નીચે આવી ગયેલ બાળકનું ચમત્કારિક રીતે આબાદ બચાવ થઈ ગયો છે, જેના દ્રશ્યો આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ રીતે આ બાળક બચી જાય છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા લાઈન પર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, જે પ્રમાણેની ઘટના ઘટી છે, આ બાળકનો તો ચમત્કારિક રીતે બચાવ થઈ ગયો છે ને?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રોયલ રેસિડેન્સી આવેલી છે. ત્યાં બાળક છે તે નીચે પાર્કિંગમાં રમતું હતું અને આ બાળક પાર્કિંગમાં રમતું રમતું એક કાર ચાલક આવે છે અને કાર ચાલક પોતા બાળકને કચડી નાખે છે. આ ઘટના સીસીટીવીમાં સામે આવી છે. ત્યારે જે બાળકનો આબાદ બચાવ થયો છે અને બાળક હેમખેમ સારી રીતે સુરક્ષિત રહ્યું છે, કારણ કે બાળકને કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. ત્યારે આ જે ઘટના છે તે સામે આવી હતી અને બાળક હાલ તો સુરક્ષિત છે અને સ્વસ્થ છે. ત્યારે આ કાર ચાલક અવાર મીડિયા આવતા હોય છે. વાત કરવામાં આવે તો મોટા વરાછા વિસ્તારમાં પણ આવી જ રીતે ઘટના બની હતી. એ ઘટનામાં કમનસીબે બાળકની ગંભીર સ્થિતિનું નિર્માણ થયું હતું અને બાળકને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું હતું. પરંતુ આ પર્વત પાટિયા વિસ્તારમાં આ રેસિડેન્સીમાં બાળક નજરે પડી રહ્યું છે અને આ જે કાર ચાલક છે તે બાળકને કચડી નાખે છે. ત્યારબાદ બાળકને હેમખેમ બહાર આવે છે. એટલે કહી શકાય કે આ એક ઘટના સામે આવી હતી અને પોતાના જે બાળકો છે તેનું પણ વાલીઓને ધ્યાન રાખવું જોઈએ, કારણ કે બાળકો રમતા રમતા ક્યાંક ને ક્યાંક આવી જગ્યાએ રમતા હોય છે અને
જી રાહુલજી, ચોક્કસથી કહી શકાય કે આ માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો કહી શકાય કે બાળક ક્યાં રમી રહ્યું છે, કઈ જગ્યા પર છે, તે સેફ છે કે નહીં. ચોક્કસથી માતા પિતાને ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતની આ ઘટના છે જેમાં એક બેફામ કાર ચાલકે એક બાળકને કચડી નાખ્યો હતો, પરંતુ આ બાળકનો ચમત્કારિક રીતે આ બાદ બચાવ થઈ ગયો હતો. હવે વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં બારસો કરોડના ખર્ચે બનતી કેનાલમાં ભ્રષ્ટાચારનો આરોપ મૂકવામાં આવ્યો છે. શહેરની ખારીકટ કેનાલ મુદ્દે એમસીના સત્તા પક્ષ અને વિપક્ષ જે છે તે આમને સામને આવી ગયા છે. તો વિપક્ષે સત્તા પક્ષ સામે લગાવતા ભ્રષ્ટાચારના આરોપ મનપાના અધિકારીઓએ રાતોરાત ડિઝાઇન જ બદલી હોવાના આક્ષેપ છે. પ્રિકાસ્ટ બોક્સના બદલે ડાયાફ્રામ વોલ બનાવી હોવાના આરોપ મૂકવામાં આવ્યા છે. ટેન્ડરમાં ડિઝાઇન ન બદલવાનો ઉલ્લેખ છતાં ડિઝાઇન બદલાઈ છે. ડિઝાઇન બદલવાથી કોન્ટ્રાક્ટરને ચાર બસો ને ચાલીસ કરોડનો ફાયદો. વિપક્ષે ટેન્ડરમાં ડિઝાઇન બદલવાના ઉલ્લેખને લઈને લેખિતમાં જવાબ માંગ્યો છે. આ સાથે અમદાવાદથી અમારા સંવાદદાતા મિહિર સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મિહિર, જે રીતે અમદાવાદમાં બારસો કરોડના ખર્ચે બનતી કેનાલમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાડવામાં આવ્યો છે, શું છે સમગ્ર મામલો?
એ ચોક્કસથી બહાર વાત કરવામાં આવે તો જે કેનાલનો પ્રોજેક્ટ ચાલે છે, છેલ્લા બે વર્ષથી અમદાવાદમાં પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. બે મહિના પહેલા જો આપણે વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે જે નિકોલથી નરોડાવાળી જે કેનાલ છે તેના પર રસ્તો બની ગયો હતો, તેનું ઉદ્ઘાટન પણ કર્યું હતું અને તે રસ્તો અત્યારે ચાલુ પણ છે. પરંતુ અત્યારે આપણે જો વાત કરીએ આજની, તો અત્યારે મનપાના અધિકારીઓમાં એવી રીતનો આરોપ લાગી રહ્યો છે, મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપર એવો આરોપ લાગી રહ્યો છે વિપક્ષ દ્વારા કે સત્તા પક્ષે જે ટેન્ડર પાડ્યું હતું તેમાં જે ડિઝાઇન છે તે બદલવામાં આવી છે. પહેલા પ્રિકાસ્ટ બોક્સ કરવાના હતા, પરંતુ પ્રિકાસ્ટ બોક્સ પછી અત્યારે ડાયાફાર્મ વોલ બનાવવામાં આવી છે. એટલે વાત કરીએ જે પ્રિકાસ્ટ બોક્સ હોય છે, કોઈ પણ કેનાલને જ્યારે ઢાંકવામાં આવે છે ત્યારે આરસીસીના જે બોક્સ હોય છે, બોક્સ દ્વારા તેને ઢાંકવામાં આવતું હોય છે. પરંતુ અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે એક જે ડાયાફાર્મની વોલ છે તે વોલનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને આના લીધે બસો ચાલીસ કરોડનો આમાં ગફલો થયો છે. બસો ચાલીસ કરોડનો આમાં વાત કરીએ અત્યારે કે સમગ્ર જે મામલો બન્યો છે કે જેના પર આજે ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે સત્તા પક્ષ પર, આ સમગ્ર બસો ચાલીસ કરોડનો બારસો કરોડનું ઓવરઓલ જે બજેટ આપ્યું હતું આ કેનાલને ઢાંકવા માટે, બાવીસ કિલોમીટર લાંબી જે કેનાલ છે તેને ઢાંકવા માટે આ બારસો કરોડનું બજેટ આપવામાં આવ્યું હતું. તેમાં વાત કરીએ તો કોર્પોરેશન અડધા પૈસા આપવાનો હતો અને બાકીના અડધા પૈસા સરકાર પાસેથી આવવાના હતા, જે તેમનો સરકારનો જે સિંચાઈ વિભાગ છે તેના પાસેથી આવવાના હતા. ત્યારે વાત કરીએ બે વર્ષથી આ જે કામકાજ ચાલતું હતું ત્યાંના લોકોના માટે આ જે સમગ્ર પ્રોજેક્ટ છે ચાલતો હતો કેનાલને ઢાંકવા માટે, અને જે કોઈ પણ જાતની જે પહેલા જે તકલીફો પડતી હતી તેમાંથી દુર્ગંધ આવતી હતી, કેનાલ જયારે છલકાતી હતી ત્યારે લોકોના ઘરોમાં પાણી જતા રહેતા હતા, તેની માટે આ સમગ્ર આયોજન જે પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે એવું કહેવામાં આવ્યું છે, વિપક્ષ દ્વારા એવો આરોપ લગાડવામાં આવ્યો છે અને તેના પર સંપૂર્ણ જે વિગત છે તેમણે માંગી છે, લેખિતમાં વિગત માંગી છે કે આ કઈ રીતે સંપૂર્ણ વિગત હતી, કેમ આ આખી ડિઝાઇન છે રાતોરાત ચેન્જ કરવામાં આવી. પરંતુ સામે જો વાત કરીએ તો કોર્પોરેશને પણ તેવું જણાવ્યું છે, કોર્પોરેશનના જે વાત કરીએ અત્યારે મ્યુનિસિપલ કમિશનર છે તેમણે એવું જણાવ્યું હતું કે એવું બની શકે છે ક્યારેક ક્યારેક જે મોટા પ્રોજેક્ટો હોય છે તેમાં કોઈ પણ રીતે કોઈ પણ જાતની અડચણ આવે કે કોઈ પણ રસ્તામાં કોઈ પણ જાતની તકલીફ પડે કે આડી અવડી ક્યાંક ને ક્યાંક રસ્તો કાપવાનો થાય ત્યારે આવી રીતે ડિઝાઇન બદલવી પડતી હોય છે.
જી મિહિરજી,
જી.
જી મિહિરજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમદાવાદમાં બારસો કરોડના ખર્ચે બનતી કેનાલમાં ભ્રષ્ટાચારનો આરોપો. શહેરની ખારીકટ કેનાલ મુદ્દે એમસીના સત્તા પક્ષ અને વિપક્ષ આમને સામને આવી ગયા છે. હવે વાત કરીએ કચ્છના ગાંધીધામની, તો ગાંધીધામમાં મીઠી રોહર જીઆઈડીસીમાં હજારો માછલીઓના મૃત મળી આવ્યા છે, એટલે કે માછલીઓ મરી ગઈ છે. કંપનીઓ કેમિકલ તળાવમાં ઠાલવતા માછલીઓના મોત થયા છે. મોતનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયો છે. હજારો માછલીઓના મોત થતા જીવદયા પ્રેમીઓમાં આક્રોશ ફેલાયો છે. તંત્ર દ્વારા પાણીના સેમ્પલ લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજ સિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પૃથ્વી, જે પ્રમાણેની ઘટના બની છે ગાંધીધામમાં મીઠી રોહર જીઆઈડીસીમાં એક સાથે આટલી બધી માછલીઓ મૃત મળી છે, કંપનીઓ દ્વારા કેમિકલ તળાવમાં ઠાલવતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે સ્થાનિકો દ્વારા, શું છે સમગ્ર મામલો?
જી, ચોક્કસથી કહી શકાય, જે રીતે મીઠી રોડનું આ જે એક તળાવ છે જેમાં હજારોની સંખ્યામાં માછલીઓ જે મૃત પામવામાં આવી છે, ત્યારે જે જીવદયા પ્રેમીઓ છે, ખાસ કરીને મીઠી રોડના જે સ્થાનિક લોકો છે એના પર એક આક્રોશ જાહેર થયો છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક જીપીસીબી આ જે આખું જે કૌભાંડ હોય એને ઢાંકવા માંગતી હોય, કારણ કે સ્થાનિકોનો એવો અહેવાલ છે કે ભાઈ આ જે તળાવમાં છે ત્યાં જે અનેક કંપનીઓ આવેલી છે જ્યાં જેને કહી શકાય અમે કેમિકલો છે એ તલાવમાં ઠલવતી હોય એવા સ્થાનિકોના વારંવાર આક્ષેપો થતા હોય છે, પરંતુ જીપીસીબી દ્વારા કઈ કાર્યવાહી ન કરતા આજે આજે કેમિકલના કારણે થઈને હજારોની સંખ્યામાં જે માછલીઓ છે એ મૃત જાહેર થઈને ઉપર આવી છે. તળાવમાં આવતા જે સ્થાનિકો છે એમાં રોષ જોવા મળ્યો છે. જી.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કચ્છના ગાંધીધામમાં મીઠી રોહર જીઆઈડીસીમાં હજારો માછલીઓ કે સાત મોત મોત થયા છે. માછલીઓના કંપનીઓ કેમિકલ તળાવમાં ઠાલવતા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો ઇન્ડિયા. નમસ્કાર.